હેલો મિત્રો, સ્વાગત છે તમારું ફરી એક આજના વિડીયોની અંદર. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે સાત ઓક્ટોબર આજે થઈ છે અને આજે રાત્રે મળશે પીએમ કિસાન યોજનાનો એકવીસમો હપ્તો. સાથે આગળ તમને કોઈ હપ્તો ના મળ્યો હોય તો શું કરવું અને આ હપ્તો મેળવવા માટે તમારે કેવાયસીનું કાર્ય પૂર્ણ કરવું પડશે, Aadhaar bank account seeding, land seeding, farmer I D card, જમીન વેરિફિકેશન, ડીબીટી, આ છ એ છ કાર્યો પૂર્ણ કરવાના રહેશે ત્યારે જઈને તમને હપ્તો મળશે. ને આગળ હપ્તો તમને ના મળ્યો હોય તો શું કરવું એના વિશે પણ વિડીયોની અંદર માહિતી આપીશ, તો વિડીયોને તમે એન્ડ સુધી જોતા રહેજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરજો. તમે આપણી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને કોમેન્ટ કરીને ખાસ જણાવજો કે આપણો આજનો આ વિડીયો તમે કયા ગામમાંથી અને કયા જિલ્લામાંથી જોઈ રહ્યા છો, જેથી કરીને આપણને પણ ખબર પડે કે આપણો આજનો આ વિડીયો આ ગામ, આ જિલ્લા સુધી પહોંચી રહ્યો છે. અને સાથે તમને આગળ કોઈ હપ્તો ના મળ્યો હોય એ હપ્તો મેળવવા માટે અથવા કેવાયસી કરાવવા માટે અથવા કોઈ પણ કાર્ય પૂર્ણ કરાવવા માટે સ્ક્રીન ઉપર તમને એક નંબર દેખાતો હશે, એના ઉપર વોટ્સએપ ઉપર તમારે મેસેજ કરવાનો છે, ત્યાંથી તમારું કામ જે છે કરી આપવામાં આવશે. તો જે નંબર તમને વોટ્સઅપ નંબર સ્ક્રીન ઉપર દેખાઈ રહ્યો છે એના ઉપર તમારે મેસેજ કરવાનો રહેશે. તો નમસ્કાર મિત્રો, ડીવીટેચમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ખૂબ જ મહત્ત્વની માહિતી ખેડૂતો માટે લઈને આવેલા છીએ. મિત્રો, દિવાળી આવી રહી છે ત્યારે દિવાળી પર ખેડૂતો કઈ રીતે જે પીએમ કિસાન યોજનાના હપ્તાનો લાભ લે અને બાકી ઘણી બધી યોજનાઓ છે મિત્રો, જેના વિશે ખેડૂતોને ખબર જ નથી. મિત્રો, અત્યારે સરકાર દ્વારા ઘણી બધી યોજનાઓ કાઢવામાં આવી છે જેની ખેડૂતોને ખબર જ નથી. તેવી બધી યોજનાઓ વિશે મિત્રો આવનારા આપણે આ વિડીયોની અંદર જે છે બનાવવાના છીએ. તેમાં જ આજનો આ વિડીયો છે કે તમને કઈ રીતના આવનારા પીએમ કિસાન યોજનાના બે હજાર રૂપિયાના હપ્તાની સાથે ફ્રીમાં મોબાઈલ મેળવી શકો છો. જે મિત્રો, સરકાર અત્યારે જે છે તે ગુજરાત રાજ્યના ખેડૂતો જે છે તે મોબાઈલ ખરીદવા માટે પૈસા આપી રહી છે, છ હજાર આપી રહી છે. યોજનાનું નામ શું છે, યોજનાની અંદર કયા કયા ખેડૂતો લાભ લઈ શકે છે, કયા ખેડૂતોનો જે છે આ હપ્તો મળશે અને એની સાથે મોબાઈલ ખરીદવા માટે અલગથી પૈસા મળશે, એ બધી જ માહિતી આપવાનો છું. તો આજના વિડીયોની અંદર તો મિત્રો વિડીયોને જે છે તે અંત સુધી જોતા રહેજો, જેથી કરીને તમને જે છે મિત્રો તમામ જે માહિતી મળી જાય. આગામી હપ્તો બે હજારનો છે તે કેવા ખેડૂતોને મળશે અને બે હજારનો હપ્તો મેળવી રહ્યા તો તેની સાથે કઈ રીતે મિત્રો અલગથી બીજી પણ યોજનાઓનો લાભ મળી શકે છે, સાથે જ આ બે હજારના હપ્તા સાથે મોબાઈલ ખરીદી શકે આ યોજના વિશે જે છે મિત્રો મારે તમને સંપૂર્ણ માહિતી આપવાની છે, જેના વિશે અમે બધી જ માહિતી છે તે અહીંયા લખી આવેલા છીએ, જેથી કરીને વિશે મિત્રો તમને તમામ માહિતીની ખબર પડી જાય. તો ચેનલને ફરી એકવાર કહું છું કે ડીવી ટેક યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવનારી અંદર જે અપડેટ છે એ તમને તમામ અપડેટ અહીંયાથી મળી શકે. વાત કરીએ હપ્તો, તો હપ્તો જે છે દિવાળી પહેલાં આવશે કે નહીં આવે, તો ખેડૂતો જ આ યોજના અંતર્ગત છે જે આવનારો બે હજાર રૂપિયાનો હપ્તો જે મળે છે તેની સાથે મોબાઈલ ફોન મળવાનો છે. અલગથી તમારે જો યોજનાનું ફોર્મ ભરશો તો મળશે. સૌથી પહેલાં મિત્રો એક પછી હું તમને બધા પોઈન્ટ સમજાવું. સૌથી પહેલાં યોજનાનું નામ છે મિત્રો સ્માર્ટફોન સહાય યોજના. ગુજરાત સરકાર મિત્રો મોબાઈલ અને સ્માર્ટફોન ખરીદવા માટે ખેડૂતોને જે છે તે યોજના શરૂ કરી છે અને આ યોજનાની અંદર મિત્રો સરકાર છે ખેડૂતને છ હજાર રૂપિયા જે આપે છે, એટલે કે ખેડૂત જે છે તે મિત્રો આ યોજનાની મદદથી છ હજાર રૂપિયા મેળવી છ હજાર રૂપિયા મેળવીને આ પૈસાનો ઉપયોગ કરીને સ્માર્ટફોન એટલે કે આ રીતે મિત્રો કોઈ પણ મોબાઈલ જે છે તે ખરીદી શકે છે. તેની અંદર મિત્રો કોને કોને હવે લાભ મળશે, તમે પાત્ર છો કે નથી એની માહિતી તમને આપું છું. તો સૌ પહેલાં જે છે મિત્રો યોજનાનો લાભ લેવા માટે તમે ગુજરાતના હોવા જોઈએ, એટલે કે તમારું મેન બોર્ન પ્લેસ એટલે કે તમારું જે જન્મસ્થળ છે તે ગુજરાતનું હોવું જોઈએ. એ બીજા નંબર ઉપર મિત્રો તમને જણાવી દઈએ તો ખાસ કરીને એવા વ્યક્તિઓ જ આ યોજનાનો લાભ મેળવી શકશે જે ખેડૂત હોય અને જે ખરેખર મિત્રો પાત્રતા લક્ષણોની અંદર આવે છે. અને તમને જણાવી દઈએ તો આ યોજનાનો લાભ માત્ર એક જ વખત મળશે, એટલે કે મોબાઈલ જે છે તે ખેડૂતો માટે યોજનાનો લાભ લઈને માત્ર એક જ વખત ખરીદી શકશે. એવું નહીં થાય કે વારંવાર તમે જ્યારે ફોન લેવા જાઓ ત્યારે આ યોજનાનું ફોર્મ ભરીને વારે વારે પૈસા મેળવી શકો, એવું શક્ય નથી. માત્ર એક જ વખત આ યોજનાની અંદર જે મિત્રો લાભ લઈને મોબાઈલ મેળવી શકશો. ત્રીજો નંબર ઉપર જે છે મોબાઈલ સજાવટ ખરીદી માટે લાભ મૂલ્ય આપવામાં આવે છે. મોબાઈલ સાથેની જે એક્સે એસેસરીઝ છે, એટલે કે મિત્રો તમને મોબાઈલ લેશો એની ઉપર જ આ યોજના લાભ મળશે. પછી મિત્રો મોબાઈલના એસેસરીઝ જેવા કે ચાર્જર, કોઈપણ વસ્તુ જેમ કે મિત્રો અહીંયા લખેલી છે કે પાવર બેંક, ચાર્જર, કોઈપણ મોબાઈલનું કવર, આના ઉપર તમને સહાય નહીં મળે, માત્ર મોબાઈલની જ જે છે સહાય મળવાપાત્ર રહેશે. આનું ફોર્મ તમે આઈ ખેડૂત પોર્ટલ ઉપર જઈને પણ ભરી શકો છો. તો આજનો આ વીડિયો આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. વીડિયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને કોમેન્ટ કરીને ખાસ જણાવજો આજનો આ વીડિયો તમને કેવો લાગ્યો. મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી જય ભારત, જય હિન્દ.